Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ છમાં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર છની અંદર સામાજિક વિજ્ઞાનનો પાઠ નંબર સત્તર છે જીવન નિર્વાહ, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર મિત્રો સત્તર જીવન નિર્વાહ, જેની અંદર પ્રશ્ન નંબર એક છે. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પ છે તેનો મિત્રો સાચો વિકલ્પ શોધીને જે બોક્સ આપેલ છે તેમાં લખવાનું છે. મિત્રો પહેલો પ્રશ્ન છે વિકલ્પ સ્વરૂપે, ગામડામાં મોટાભાગના લોકો કયા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે? તો ચાર ઓપ્શન આપેલા છે, તેની અંદર મિત્રો આપણો સાચો ઓપ્શન આવશે બી, ખેતીકામ. બીજો પ્રશ્ન છે, માછલી પકડવાનો વ્યવસાય વર્ષમાં કેટલા મહિના ચાલે છે? તો આપણો જવાબ આવશે મિત્રો બી, આઠ મહિના. ત્રણ, વરસાદ આધારિત ખેતીમાં ખેડ કયા મહિનામાં કરવામાં આવે છે? તો મિત્રો ખેડ છે એ મે અને જૂન માસની અંદર કરવામાં આવે છે. ચોથો પ્રશ્ન છે, વરસાદના આધારે થતા પાકની લણણી કયા સમયે થતી હશે? તો અહીંયા મિત્રો આપણો જવાબ આવશે ડિસેમ્બર અને જાન્યુઆરી માસની અંદર થતી હશે. પ્રશ્ન બે છે, એનો અ છે, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. જેમાં પહેલી ખાલી જગ્યા છે કે દરિયામાં હવે ખાલી જગ્યાના કારણે માછલીઓ ઓછી મળે છે. તો આપણો જવાબ આવશે પ્રદૂષણ. બીજો પ્રશ્ન છે, રોડ પરની દુકાનોના કારણે ખાલી જગ્યા અને ખાલી જગ્યા જેવી સમસ્યાઓ પેદા થાય છે. તો ટ્રાફિક અને અકસ્માત જેવી સમસ્યાઓ પેદા થાય છે. ત્રીજો પ્રશ્ન છે, વ્યક્તિમાં રહેલા ખાલી જગ્યા રોજગારી મેળવવા માટે મહત્વનું છે. તો મિત્રો વ્યક્તિમાં રહેલું કૌશલ્ય રોજગારી મેળવવા માટે મહત્વનું છે. બી છે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. જેની અંદર પહેલું વાક્ય છે, શાકભાજીની ખેતી બારેમાસ કરવામાં આવે છે. તો આ વિધાન સાચું છે. બીજું, ગામડાના લોકો જીવનમાં વધુને વધુ સુવિધાનો ઉપયોગ કરે છે. તો આ વિધાન ખોટું છે. નેક્સ્ટ મિત્રો પ્રશ્ન છે, ફેક્ટરીઓમાં એકસાથે વધુ લોકોને રોજગારી મળી રહે છે. તો આ વિધાન સાચું છે. મિત્રો પાંચમું ખાલી જગ્યા છે, સોરી અહીંયા ખરું ખોટું છે, શહેરમાં રોજગારી મેળવવી ખૂબ જ આસાન છે. તો આ વિધાન ખોટું છે. પ્રશ્ન ત્રણ છે, એનો અ છે, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખવાના છે. જેમાં પહેલું છે વાક્ય, રોજગારી મેળવવા લોકો ક્યાંથી આવે છે? તો મિત્રો રોજગારી મેળવવા લોકો ગામડાથી શહેર તરફ આવે છે. બીજું, જીવન નિર્વાહ માટે શેની જરૂર પડે છે? તો જીવન નિર્વાહ માટે ખોરાક, પોશાક અને રહેઠાણની જરૂર પડે છે. ત્રણ, ડીસામાં કયા પાકો ઉગાડવામાં આવે છે? તો મિત્રો બટાટા અને બાજરીના પાકો ઉગાડવામાં આવે છે. ચાર, મોટા ખેડૂત કોને કહેવાય? મિત્રો જે વ્યક્તિ પાસે વધારે જમીન હોય અને ખેતી કરતા હોય તે વ્યક્તિને મોટા ખેડૂત કહેવાય છે. પાંચ, વરસાદ આધારે થતી ખેતીમાં કયા મહિનાની દરમિયાન મિત્રો ખેતીનું કામ મળતું નથી? તો વરસાદ આધારે થતી ખેતીમાં જાન્યુઆરીથી મે મહિનાની અંદર મિત્રો ખેતીનું કામ મળતું નથી. છ, પાકની લણણી કયા કયા માસ દરમિયાન કરવામાં આવે છે? તો પાકની લણણી નવેમ્બર અને ડિસેમ્બર માસ દરમિયાન કરવામાં આવે છે.
સાત, તમે મોટા થઈ જીવન નિર્વાહ માટે કયો વ્યવસાય કરશો? તો મિત્રો, હું મોટો થઈ જીવન નિર્વાહ માટે ખેતીનું કાર્ય કરીશ. એના પછી માછલી પકડવા માટે કયા કયા સાધનોની જરૂર પડે છે? તો મિત્રો, માછલી પકડવા માટે નાની જાળ, એ માટે લોખંડની એક આંકડો તેમજ અન્ય તેની લગતી સાધનોની જરૂર પડે છે. દસ, ચોમાસામાં માછીમારોનું કાર્ય શા માટે બંધ હોય છે? તો મિત્રો, ચોમાસા દરમિયાન આવતા તોફાનો, વાવાઝોડા અને વરસાદ સામે માછીમાર લાચાર બને છે, તેથી માછીમારનું કાર્ય બંધ હોય છે. મિત્રો, બી છે, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખવાના છે. જેમાં પહેલો પ્રશ્ન છે, ગામડામાં લોકો કયા કયા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે? તો મિત્રો, ગામડાના લોકો મુખ્યત્વે ખેતી સાથે જોડાયેલા હોય છે. આ ઉપરાંત ગામડાના લોકો પશુપાલન, ઓજાર બનાવવા, કપડાં સીવવા, મજૂરી કરવાની કરવી, દુકાન ચલાવવું, નાના નાના ગૃહ ઉદ્યોગો ચલાવવા વગેરે વ્યવસાય સાથે જોડાયેલા હોય છે. બીજો પ્રશ્ન છે, તમારા વિસ્તારમાં થતા ખેતીના પાકો વિશે જણાવો. તો મિત્રો, આપણા વિસ્તારની વાત કરીએ તો બાજરી, ઘઉં, જુવાર, કપાસ, શેરડી, ડાંગર, મકાઈ, રાઈ, જીરું, મગફળી, ચોખા, વરિયાળી વગેરે જેવા અનાજ અને કઠોળ અને શાકભાજીની ખેતી થાય છે. ત્રીજો પ્રશ્ન છે, તમારા વિસ્તારમાં કઈ કઈ દુકાનો મિત્રો આવેલી છે અને તમે ત્યાંથી શું શું ખરીદો છો? તો એનો જવાબ પણ મિત્રો આ રીતે લખી શકાય કે અમારા વિસ્તારમાં સ્ટેશનરી, ડેરી, બેકરી, કરિયાણા, હેર સલૂન, જ્વેલરી, પાનનો ગલ્લો, મીઠાઈની દુકાનો, ફટાકડાની દુકાનો, અલગ અલગ મોલ, શાકભાજીની દુકાનો, કપડાની દુકાનો વગેરે અનેક પ્રકારની દુકાનો આવેલી છે. હું સ્ટેશનરીથી દુકાનેથી નોટબુક, પેન્સિલ, પેન વગેરે કરી ખરીદું છું. ડેરીમાંથી દૂધ લાવું છું. કરિયાણાની દુકાનમાંથી અલગ અલગ કરિયાણું લાવું છું. મીઠાઈની દુકાનમાંથી મીઠાઈ લાવું છું. ચાર, દરિયામાં શા શા કારણે પ્રદૂષણ ફેલાય છે? તો મિત્રો, જવાબ છે કે ઉદ્યોગોના કેમિકલયુક્ત ગંદુ પાણી નદી ગટર મારફતે દરિયામાં ભળતા પ્રદૂષણ ફેલાય છે. પેટ્રોલિયમ ભરેલ જહાજો અકસ્માત થવાથી તેનું કેમિકલ દરિયામાં ઢોળાતા પ્રદૂષણ ફેલાય છે. પ્લાસ્ટિક અને અન્ય નકામો કચરો દરિયામાં નાખવાથી દરિયામાં પ્રદૂષણ ફેલાય છે. પાંચમો પ્રશ્ન છે, શહેરમાં લોકો જીવન નિર્વાહ માટે કયા કયા વ્યવસાય કરે છે? તો મિત્રો, શહેરની અંદર લોકો જીવન નિર્વાહ માટે દુકાન ચલાવે, મજૂરી કરે, નોકરી કરે, રોડ રસ્તા ઉપર પાથરણા પાથરા પાથરીને વસ્તુઓ વેચે, તો કોઈ શિક્ષક, વકીલ, ડૉક્ટર વગેરે જેવા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે. એના પછી ફેક્ટરીઓમાં કઈ કઈ ચીજ વસ્તુ બને છે? તો મિત્રો, ફેક્ટરીઓમાં કપડાં, બૂટ, ચંપલ, ચોકલેટ, પ્લાસ્ટિકની વિવિધ વસ્તુઓ, ઇલેક્ટ્રિક વસ્તુઓ, બાઇક, કાર, ટાઇલ્સ, ઘડિયાળ, પતરા, દવાઓ, મેડિકલ ઉપકરણો વગેરે બને છે. એના પછી મિત્રો નેક્સ્ટ પ્રશ્ન છે, તફાવત આપવાનો છે. તફાવતની અંદર મિત્રો જોઈએ તો ગામડાનો જીવન નિર્વાહ અને શહેરોનો જીવન નિર્વાહ. તો મિત્રો, ગામડામાં મોટી સંખ્યામાં લોકો ખેતી, પશુપાલન કરીને જીવન નિર્વાહ કરે છે, જ્યારે શહેરમાં મોટી સંખ્યામાં લોકો રસ્તા ઉપર કામ કરીને, મજૂરી કરીને જીવન નિર્વાહ કરે છે. ગામડામાં મિત્રો લોકો છે એ કરિયાણાની, શાકભાજી, કપડાં વગેરે દુકાનો પર કામ કરી ગુજરાન ચલાવે છે, જ્યારે શહેરમાં વ્યક્તિઓ છૂટક મજૂરી અને વિવિધ કૌશલ્ય આધારિત વ્યવસાય કરી ગુજરાન ચલાવે છે. ગામડામાં એક જ દુકાનમાં વિવિધ પ્રકારની વસ્તુઓ વેચીને જીવન નિર્વાહ કરવામાં આવે છે, જ્યારે શહેરોમાં દરેક વસ્તુ માટે અલગ અલગ દુકાનો ચલાવીને જીવન નિર્વાહ કરવામાં આવે છે.
તો વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈશું પ્રશ્ન પાંચ. નીચે આપેલા ખાનામાં વિવિધ આર્થિક પ્રવૃત્તિઓના ચિત્રો ચોંટાડો. તો અહીંયા મિત્રો તમે ચોંટાડી શકો છો દરજીનું ચિત્ર, દુકાનદારનું ચિત્ર, કડિયાનું ચિત્ર, ખેડૂતનું ચિત્ર, મોચીનું ચિત્ર, પોલીસનું ચિત્ર, શિક્ષકનું, સુથારનું, વાળંદનું ચિત્ર. તો આવા આવા ચિત્રો પણ મિત્રો ચોંટાડી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે પણ તમારા પાઠ સત્તરમો પાઠ છે જીવન નિર્વાહ, તેનું સોલ્યુશન કરી શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા.